આપ માંગરોળ સિનિયર સિટીઝન પરિવાર તેમજ પેન્શનર ટ્રસ્ટ દ્વારા બેંક મેનેજરોનું સન્માન સમારોહ યોજાયો જૂનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે માંગરોળ સિનિયર સિટીઝન ટ્રસ્ટ અને પેન્શનર ટ્રસ્ટ દ્વારા માંગરોળ એસબીઆઈ બેન્કમાંથી હાલમાં જ નિવૃત થયેલા ભટ્ટ સાહેબનો વિધા સમારોહ તેમજ નવનિયુક્ત મેનેજર પરીખ સાહેબનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ભટ્ટ સાહેબના ફરજ દરમિયાન અનુભવોને ભાગોડવામાં આવ્યા હતા આતકે તકે માંગરોળ ચેમ્બર્સ ઓફ કોમર્સના શિક્ષક સંઘ સહિતની સંસ્થાઓ દ્વારા પોટ સાહેબને યાદગાર રૂપે સાલુ ઢાળી તેમજ મોમેન્ટો આપીને વિદાય આપી હતી અને નવા મેનેજર પરીક્ષ સાહેબનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ધોરણ બાર સાયન્સમાં ઉચ્ચ ટકાવારી મેળવનાર બે બહેનોને રોકડ રકમ રૂપિયા અગિયાર હજારની સહાય પણ આપવામાં આવી હતી આપી ટ્વિ ફોર ન્યૂઝ ચેનલ